નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat total Bazar YouTube channel પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આજના તાજા એરંડાના ભાવ જાણીશું. ગુજરાતના સમગ્ર માર્કેટ યાર્ડોમાં જાણીશું કે આજે એરંડાના ભાવ કેટલા રહ્યા છે, ઊંચા અને નીચા ભાવ જાણીશું. તો ચાલો શરૂ કરીએ. આંબલિયાસણ માર્કેટ યાર્ડ એરંડા, મહેસાણા માર્કેટ અગિયારસો એકથી બારસો રૂપિયા, કુકરવાડા માર્કેટ અગિયારસો સુડસઠથી અગિયાર, પાટણ માર્કેટ અગિયારસો પચાસથી બારસો એક રૂપિયા, સિદ્ધપુર માર્કેટ અગિયારસો સિત્તેરથી બારસો ચાર રૂપિયા, કડી માર્કેટ અગિયારસો અડસઠથી અગિયારસો એકાણું રૂપિયા, વિરમગામ માર્કેટ અગિયારસો અડસઠથી અગિયારસો બ્યાસી રૂપિયા, ગોજારિયા માર્કેટ અગિયારસો એંસીથી અગિયારસો પંચાણું રૂપિયા, ડીસા માર્કેટ અગિયારસો નેવુંથી અગિયારસો નવ્વાણું રૂપિયા, ચાણસ્મા માર્કેટ અગિયારસો પચીસથી અગિયારસો ચોરાણું રૂપિયા, હિંમતનગર માર્કેટ અગિયારસો સાહીઠથી બારસો ચાર રૂપિયા, વિસનગર માર્કેટ અગિયારસો પચાસથી અગિયારસો સત્તાણું રૂપિયા, થરા માર્કેટ અગિયારસો પંચ્યાસીથી બારસો સાત રૂપિયા, શિહોરી માર્કેટ અગિયારસો એંસીથી બારસો રૂપિયા, બેચરાજી માર્કેટ અગિયારસો નેવુંથી બારસો આઠ રૂપિયા, તલોદ માર્કેટ અગિયારસો એકોતેરથી અગિયારસો પંચ્યાસી રૂપિયા, જામનગર માર્કેટ અગિયારસો પચાસથી અગિયારસો નેવું રૂપિયા, ઉનાવા માર્કેટ અગિયારસો પંચોતેરથી બારસો રૂપિયા, જેતપુર માર્કેટ એક હજારથી અગિયારસો એકાવન રૂપિયા, પ્રાંતિજ માર્કેટ અગિયારસો ચાલીસથી અગિયારસો એંસી રૂપિયા. દર્શક મિત્રો, આ બધા જ માર્કેટ યાર્ડમાં આજે સૌથી ઊંચા ભાવ બેચરાજી માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે અને બેચરાજી માર્કેટ યાર્ડના ભાવ અગિયારસો નેવુંથી બારસો આઠ રૂપિયા છે. તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા માર્કેટ યાર્ડના ભાવ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. દર્શક મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં નવા ભાવ સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.